સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના વસ્ત્રાલમાં રામજી મંદિરના 13મા પાટોત્સવ ઉજવણી કરવામાં આવી. સવારથી આરતી જોવા મળી, જ્યાં સવારની આરતી સાથે લક્ષ્મી પૂજન કરવામાં આવ્યું હતું. 56 ભોગ અક્ષરકૂટનો પ્રસાદ ધરવામાં આવ્યો. માતા લક્ષ્મીજીને 1008 કમળ ધરવામાં આવ્યા. ત્યારે નગરમાં શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લીધો.
એ અમારો 13મો પાટ ઉત્સવ રામજી મંદિરનો ભવ્ય અમે ઉજવણી કરી. સવારથી લઈ યજ્ઞ ચાલુ કરી અને સાંજે યજ્ઞની પૂર્ણાહુતિ કરી. ત્યારબાદ બપોરે 2 વાગે એવી શોભાયાત્રા આખા વિસ્તારમાં ભગવાન શ્રી રામચંદ્રની પ્રતિમા લઈ, જે અમારા બિરાજમાન છે રામચંદ્ર ભગવાન, એ પ્રતિમા લઈ આખા વિસ્તારમાં ભગવાન નગર ચર્યાએ નીકળ્યા. હજારો લોકોએ ભગવાનના દર્શન કર્યા, એનો લાભ લીધો અને અત્યારે હાલ હવનની પણ પૂર્ણાહુતિ થઈ છે અને અત્યારે હાલ 10.